સુરતના નાનપુરા સુથાર મોહલ્લામાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો. સ્થાનિકોના આરોપો મુજબ ટાબરિયાઓએ રમતા રમતા પથ્થર ફેંક્યો. પોલીસે બાળકોની પૂછપરછ કરી અફવાઓથી બચવાની અપીલ. ડીસીપી નિધિ ઠાકુર અને એસીપી પહોંચ્યા પંડાલ, આરતી કરી શાંતિ જાળવવા લોકોને કરી અપીલ.
મંડપ ખોલ્યું ને તો અખંડ દીવામાં ઘી પૂરતી હતી, તો પછાથી એક કોઈ આવ્યો, એક પથ્થર માર્યો, તો મેં એને ગાર આપી, તો એ પાછો બીજો મોટો પથ્થર માર્યો, તો એને બૂમ મારીને બોલાવા લાગી ને તો ભાગી ગયો આ બાજુ.
કોણ હતું એ?
ખબર નહીં, બે મોમેડન પોયરા હતા, એક બ્લેક કલરના કપડાં પહેરેલા અને એક ટોપી વાળો હતો.
કેવા દેખાતા હતા?
12-13 વર્ષના હતા.
એ પથ્થર કેમ માર્યો હતો?
મને પેલા મંગલ મૂર્તિને મારવા ગયો ને, પણ હું તેની સામે બેસેલી હતી ને એટલે મને વાગ્યો, મને કમરમાં વાગ્યા.
પછી તમે એને પૂછ્યું કેમ મારા પથ્થર?
નહીં, એ તો મારીને ભાગી જ ગયો.
સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા 7-8 વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો.